સુરતમાં રવિવારથી પડી રહેલ વરસાદને લઈ ચારેકોર પાણી ભરાયા છે, તો મીઠી ખાડીમાં પાણી ભરાતા મનપા કમિશનરે સ્થળની મુલાકાત લીધી હતી.
સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે જણાવ્યું કે સુરતમાં ત્રણ ચાર દિવસથી સતત વરસાદ પડી રહ્યો હોવાથી ખાડી અને નદીના લેવલ વધી રહ્યા છે. ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો છે અને સમુદ્રની ભરતીની પણ અસર થાય છે. આ તમામ બાબતોને ધ્યાનમાં લઈને સુરત મહાનગરપાલિકા વિવિધ વિભાગો સાથે સંકલન કરીને તમામ પરિસ્થિતિનું સતત મોનિટરિંગ કરી રહી છે. તમામ ખાડીઓ પર નજર રાખી રહી છે, જેના કારણે આગોતરા પગલાં લેવામાં આવી રહ્યા છે. જ્યાં પણ ઓવરફ્લો થાય કે પાણી ભરાય છે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવામાં આવી રહ્યા છે અને મેડિકલ ટીમ તથા ફૂડ પેકેટ્સની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે.